સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું.
Gir Somnath જિલ્લાના કલેક્ટરને લઈને છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચા ચાલી રહી છે કે Gir Somnath જિલ્લાના કલેક્ટરની કામગીરી અને કામગીરીને લઈને ચર્ચા એટલા માટે ચાલી રહી છે કે તેમને વર્ષો જૂના જે દબાણો હતા એ ગીર સોમનાથની અંદર તેમને દૂર કર્યા અને ગીર સોમનાથની અંદર સ્વચ્છતા અભિયાનની શરૂઆત તેમના દ્વારા કરવામાં આવી. જો કે હવે આ જ સ્વચ્છતા અભિયાનને લઈને રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviએ નિવેદન આપ્યું અને નિવેદન આપતાની સાથે જ કાર્યક્રમની અંદર હાજર એ તમામ લોકોએ તાળીનો ગડગડાટ કર્યો, પરંતુ પાછળથી રાજ્યના ગૃહમંત્રી એવું બોલ્યા કે તમામ એ લોકો હસવા પણ લાગ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Gir Somnathની અંદર રાજ્યના ગૃહમંત્રીનો એક જાહેર કાર્યક્રમ હતો અને કાર્યક્રમ હતો વાહન વ્યવહાર વિભાગનો. આ કાર્યક્રમની અંદર રાજ્યના ગૃહમંત્રીની સાથે Gir Somnath જિલ્લાના Collector Digvijaysinh Jadeja પણ ઉપસ્થિત હતા. જો કે તેમની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યો હતો ને તેવામાં રાજ્યના ગૃહમંત્રીએ Harsh Sanghaviએ એક નિવેદન આપ્યું કે ગીર સોમનાથની અંદર સ્વચ્છતા બરોબર ચાલી રહી છે ને, અને તેમને એ સ્વચ્છતાને નિવેદન આપતાની સાથે જ ત્યાં તાળીઓનો ગડગડાટ પણ થયો અને સાથે તેમને પાછળથી ધીરેથી એવું બોલ્યા કે હું સ્વચ્છતા એટલે સફાઈની વાત કરી રહ્યો છું. જો કે ત્યાં ઉપસ્થિત Gir Somnath જિલ્લાના Collector Digvijaysinh Jadeja તેઓ પણ હસી રહ્યા હતા, કેમ કે ત્યાં ઉપસ્થિત તમામ લોકોના ચહેરા ઉપર આ જ પ્રકારનું સ્મિત એ જોવા મળ્યું. જો કે છેલ્લા કેટલાક સમયથી Gir Somnath જિલ્લાના Collector Digvijaysinh Jadeja અને દિનુ બોઘા સોલંકીને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને ચર્ચાઓની વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના એ તમામ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ એ સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને ત્યારબાદથી દિગ્વિજયસિંહ જાડેજાએ જે તેમની કામગીરી છે તે વધુ એક્ટિવલીથી શરૂ કરી છે અને ક્યાંક તેના પરિણામે જ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviએ આ નિવેદન આપ્યું હોય અને એ નિવેદનને લઈને ચર્ચાઓ અત્યારે સમગ્ર તરફ થઈ રહી છે કે દિનુ બોઘા સોલંકી અને કલેક્ટરની વચ્ચે જે વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે તેની વચ્ચે રાજ્યના ગૃહમંત્રીનું આ નિવેદન અને નિવેદનથી તમામ લોકો ત્યાં ઉપસ્થિત હતા તે એક ખડખડાટ હસી પડ્યા. અમે આપને અલગ અલગ કેમેરાના એ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે રાજ્યના ગૃહમંત્રીના નિવેદનના છે. પહેલાં એ તેમને નિવેદન આપ્યું, ત્યારબાદ કલેક્ટરની પર કેમેરો હતો, તેઓ જે સ્મિત કરી રહ્યા હતા. આ અલગ અલગ દ્રશ્યો જુઓ કેમેરાના અલગ અલગ એંગલથી કે શું ત્યાં પરિસ્થિતિ સર્જાઈ હતી.
અને એક પછી એક પ્રકલ્પો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી છે.
સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી છે. સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું.
અને એક પછી એક પ્રકલ્પો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી છે. સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સોમનાથ ખાતે કામગીરી ચાલી રહી છે. સફાઈની કામગીરી તો બધાએ જોઈ જ હશે. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું. હું સ્વચ્છતાવાળી સફાઈની વાત કરું છું.
રાજ્યના ગૃહમંત્રીનું નિવેદન તમે સાંભળ્યું. એ નિવેદન બાદ અલગ અલગ કેમેરાના એ દ્રશ્યો, તેમનું એક જ નિવેદન, પરંતુ ત્યાં ઉપસ્થિત તમામ લોકો એ ખડખડાટ હસી પડ્યા અને રાજ્યના ગૃહમંત્રી પણ ત્યાં હસી પડ્યા, કેમ કે તેમના નિવેદનની જે વાત, તેમને જે મુદ્દો મૂકવો હતો એ તેમના દ્વારા મૂકી દેવાયો. અને એ જ મુદ્દાને લઈને અત્યારે ચર્ચાઓ સમગ્ર તરફ થઈ રહી છે કે શું હવે દિગ્વિજયસિંહ જાડેજાને એ ખુલ્લી છૂટ આપી દેવામાં આવી છે કે તમે ગીર સોમનાથની અંદર જે પણ ગેરકાયદેસર કામ થઈ રહ્યા હોય એ તમામ કામ પર તમે તવાઈ બોલાવી શકો છો. જો કે દિગ્વિજયસિંહ જાડેજાના કામગીરીને લઈને કોઈ શંકા તો થઈ જ ના શકે, કેમ કે તેમના દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એ કામગીરીને લઈને તમામે તરફ ચર્ચાઓ થઈ રહી છે કે collector તો digvijay sinh jadeja જ છે, કેમ કે એક તરફ તેઓ કામગીરી પણ કરે છે અને કામગીરી કર્યા બાદ એ જ્યારે તહેવારોનો સમય હોય છે ત્યારે તેઓ પોતાના અનોખા સ્વેગની અંદર પણ જોવા મળતા હોય છે. તમારું શું માનવું છે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavina નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.